શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય પંચમ, વિદુર મૈત્રીય સંવાદ, શ્લોક સંખ્યા અષ્ટમ. યૈસ્તત્વભેદૈરધિલોકનાથો લોકાન લોકાન સહ લોકપાલાન અચિકલ્પદત્ર હિ સર્વસત્વત નિકાય ભેદો અધિકૃતઃ પ્રતીતઃ. શબ્દ અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. યય જેમનાથી, તત્વ સત્ય, ભેદૈઃ તફાવતથી, અધિલોકનાથ મહારાજ ધીરાજ, લોકાન લોકોને, આલોકાન નિમ્ન લોકોને, સહ સાથે, લોકપાલાન ત્યાંના રાજાઓ, અચિકલ્પ્ત આયોજિત કર્યા, યત્ર જ્યાં, હિ ચોક્કસ, સર્વ બધું, સત્વ અસ્તિત્વ, નિકાય જીવાત્મા, ભેદ તફાવત, અધિકૃત અધિકાર આપ્યો, પ્રતીતઃ એમ દેખાય છે. અનુવાદ. મહારાજ ધીરાજ પરમાત્માએ જીવોના સ્વાભાવિક ગુણો અને કર્મોના આધારે રહેવા યોગ્ય નિવાસસ્થાનો અને ભિન્ન ભિન્ન ગ્રહ લોકો બનાવ્યા છે અને તે લોકોના રાજાઓ અને શાસકો પણ બનાવ્યા. ભાવાર્થ: ભગવાન કૃષ્ણ મહારાજ ધીરાજ છે. તેમણે બધા પ્રકારના જીવો માટે ભિન્ન ભિન્ન લોક બનાવેલા છે. આ લોકોમાં પણ ભિન્ન ભિન્ન પ્રકારના મનુષ્યોના નિવાસ માટે ભિન્ન ભિન્ન સ્થળ છે. અહીં રણપ્રદેશ, હિમપ્રદેશ અને પર્વતોમાં ખીણવાળા પ્રદેશ છે. તેમાં ગત જન્મના કર્મ અનુસાર ભિન્ન ભિન્ન પ્રકૃતિવાળા ભિન્ન ભિન્ન પ્રકારના લોકો છે. અરબસ્તાનના રણમાં અને હિમાલય પર્વતની ખીણોમાં લોકો વસે છે અને આ બંને સ્થળોના નિવાસી એકબીજાથી જુદા પડે છે. તે જ રીતે હિમ પ્રદેશના નિવાસી તે બંને કરતાં જુદા પડે છે. આ જ પ્રકારના અન્ય લોક પણ છે. આધુનિક કહેવાતા વૈજ્ઞાનિકો ખોટી ભ્રમણા રાચે છે કે ઘણા ગ્રહો ખાલી છે, પણ તેમ નથી અને પૃથ્વીની નીચેના ભાગમાં આવેલા પાતાળ લોક સુધીના બધા જ લોક ભિન્ન ભિન્ન પ્રકારના જીવોથી પૂર્ણ ભરેલા છે.
શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને કહ્યું છે કે જીવાત્મા સર્વગત છે અથવા જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં ઉપસ્થિત રહી શકે છે. આથી એમાં જરા પણ શંકા નથી કે અન્ય લોકમાં પણ આપણા જેવા નિવાસીઓ છે. કેટલીક વાર આપણા કરતાં વધુ બુદ્ધિશાળી અને વધુ વૈભવશાળી પણ હોઈ શકે. આવા વધુ બુદ્ધિશાળી લોકો આપણે આ પૃથ્વી પર રહીએ છીએ તેના કરતાં વધુ મોજ શોખથી પણ રહેતા હોય એવા પણ લોક છે, જ્યાં સૂર્યનો પ્રકાશ પહોંચતો નથી અને ગત જન્મના કર્મોના પરિણામે ત્યાં પણ કેટલાકને જીવવું પડે છે. પરમાત્માએ જીવનની સ્થિતિનું આવું આયોજન કર્યું છે. વિદુરજી વધુ જ્ઞાન મેળવવા માટે મૈત્રીજીને આ બધી બાબતોનું વર્ણન કરવા વિનંતી કરે છે. ઓમ અજ્ઞાન તિમિરંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહમ શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાવિતમ તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્તકાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. લોકાન લોકાન સહ લોકપાલાન. વિદુરજી મૈત્રી ઋષિ પાસે જાય. એટલે આધ્યાત્મિક વિજ્ઞાન જાણવા માટે આધ્યાત્મિક ગુરુનું શરણ લેવું જરૂરી છે અને જે આ વિજ્ઞાન જાણતા હોય તેની પાસે જે જાય છે જીવ વ્યક્તિ, તેને સચોટ અને સત્ય માર્ગદર્શન મળે. એટલે આના આગળના શ્લોકમાં પ્રભુપાદ લખે છે કે મનુષ્યના બે જન્મ થાય છે. એક પુરુષ સ્ત્રીના સંભોગથી જીવ ઉત્પન્ન થાય છે અને માના ગર્ભમાંથી જીવ બહાર આવે છે અને માયામાં ફસાઈ જાય છે. અને બીજો જન્મ એનો શું થાય છે? જ્યારે ગુરુનું શરણ લે છે જીવ, હું કોણ છું, ક્યાંથી આવ્યો ને કેમ આ ભૌતિક જગતમાં છું, અને બધી ઈચ્છા કરે છે. હા, જ્યારે પરંપરા ગુરુ હોય છે, ગોસ્વામી હોય છે, એવા ગુરુની શરણ લે છે ત્યારે જીવ આ જાણી શકે. એ રીતના અહીંયા આ વિદુરજી અને મૈત્રીજીનો સંવાદ છે. એટલે શાસ્ત્ર દ્વારા જાણવું જોઈએ કે વાસ્તવિક કયા ગુરુમાં આપણે ગુરુના શરણમાં જવું જોઈએ, જેથી આપણે વાસ્તવિક જ્ઞાનમાં જ્ઞાન આપણે ગ્રહણ કરી શકીએ અને વાસ્તવિક આપણો ઉદ્દેશ્ય શું છે તે આપણે સમજી શકીએ. એટલે વિદુરજી મહાન ભક્ત છે, ભગવાનના શુદ્ધ ભક્ત છે અને આ બધું પૂછી રહ્યા. ભાગવતમમાં સંપૂર્ણ માહિતી આપી. આજના વૈજ્ઞાનિકો પ્રગતિ કરવા માંગે છે, પણ શાસ્ત્ર વિરુદ્ધ જઈને અજ્ઞાનને કારણે એ લોકો ભટક્યા કરે છે અને લોકોને ભટકાવી રહ્યા છે. હવે આ તાત્પર્યમાં લખે છે કે મહારાજ ધીરાજ, અત્યારે બધા સાંઈબાબાને કહે છે મહારાજ ધીરાજ, મહારાજ ધીરાજ. ખરેખર મહારાજ ધીરાજ ભગવાન કૃષ્ણ છે, હા, સાંઈબાબા નથી. તો આ શાસ્ત્ર દ્વારા આપણને જાણવા મળે છે. હવે પરમાત્માએ જીવોના સ્વાભાવિક ગુણો અને કર્મોને આધારે રહેવા યોગ્ય નિવાસસ્થાનો અને ભિન્ન ભિન્ન ગ્રહો બનાવ્યા છે. જે જીવ કર્મ કરે છે, ગુણ, પ્રકૃતિના ત્રણ ગુણો અને કર્મોને આધારે, કર્મ, અકર્મ અને વિકર્મ, તો એ આધારે જે કર્મ કરે છે, ગુણ એના પર પ્રભાવ નાખે છે. કોઈ તમોગુણમાં કર્મ કરે છે, કોઈ સતોગુણમાં કર્મ કરે છે, કોઈ રજોગુણમાં કર્મ કરે છે અને એ કર્મને આધારે ભગવાન એને નિવાસસ્થાન પ્રદાન કરે છે. અસંખ્ય ગ્રહો છે, દરેક બ્રહ્માંડમાં જીવ છે. પ્રભુપાદ કહે કે કોઈ ગ્રહ ખાલી નથી, શાસ્ત્ર અહીંયા એમ કહે. અને વૈજ્ઞાનિક એમ કહે છે કે અસંખ્ય ગ્રહો છે, એ સ્વીકારે છે કે ગ્રહ છે, પણ ત્યાં જીવ નથી. એટલે એ લોકો પ્રયાસ કરે છે, જે રીતના અત્યારે ચંદ્ર પર યાન ગયું, અનેક દેશો મોકલે છે કે ત્યાં જીવન છે. તો દરેક ગ્રહને અનુકૂળ વાતાવરણ ભગવાને બનાવેલું છે કે ત્યાં એ પ્રકારનો જીવ રહી શકે. અને દરેક ગ્રહના રાજા અને શાસકો બનાવેલા, જે રીતના આ પૃથ્વીના સમ્રાટ હતા યુધિષ્ઠિર મહારાજ, પછી પરીક્ષિત મહારાજ, અને એની નીચે દરેક રાજા હતા. અત્યારે ભારતના રાજા છે નરેન્દ્ર મોદીજી, એની નીચે અમુક શાસકો છે કે જે કાર્ય કરે છે. તો એ રીતના દરેક ગ્રહના શાસકો અને રાજા છે. ચંદ્રગ્રહમાં ચંદ્રદેવ છે, સૂર્યદેવમાં સૂર્યદેવ છે, અને ત્યાંનું વાતાવરણ અનુકૂળ હોય તે પ્રકારના જીવો છે કે સૂર્ય પર ગરમી છે તો એ રીતની ગરમી સહન કરી શકે એ પ્રકારના જીવ છે. હા, તો આ શાસ્ત્ર આપણને શીખવે છે કે આ કર્મભૂમિ છે, આ ભારત ભૂમિ છે, આ ભારત ખંડ છે, અને આપણને અહીં કર્મભૂમિ, બધા કે કર્મભૂમિ એટલે આ અહીંયા મનુષ્યને આ ભૂમિ પર ભગવાને મનુષ્ય દેહ પ્રદાન કર્યો એના કર્મ અને ગુણને અનુસાર, જેમાં કીટ, પતંગ, જળચર, પશુ, પક્ષી ઇત્યાદિ કર્મ અનુસાર ભગવાને બધાને શરીર પ્રદાન કર્યા.
અને આ શાસ્ત્ર દ્વારા માહિતી મળે છે જીવને કે વાસ્તવિક 84 લાખ યોની છે અને જીવ આ 84 લાખ યોની ભટકીને એને મનુષ્ય દેહ મળેલો છે. તો એને કઈ રીતના પ્રશ્ન થવા જોઈએ, કઈ રીતની જિજ્ઞાસા થવી જોઈએ? હા, અથોસો બ્રહ્મ જિજ્ઞાસા કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું. અને આટલો મોટો ગ્રહ અને આટલો મોટો સૂર્ય, ચંદ્ર ઇત્યાદિ શાસ્ત્રમાં એનું વર્ણન થયેલું છે. અને વાસ્તવિક મારો ઉદ્દેશ્ય છે કે હું ભગવાન શ્રી કૃષ્ણની શરણ ગ્રહણ કરું. પણ એ ક્યારે ગ્રહણ કરી શકે કે જ્યારે એ જ્ઞાનરૂપી આ શાસ્ત્રનો સ્વીકાર કરે કે જે શાસ્ત્રમાં લખેલું છે તે સત્ય છે અને આ શબ્દ પ્રમાણ છે, આ કાલ્પનિક નથી. અને વૈજ્ઞાનિકો કાલ્પનિક વિચાર કરીને કે ચંદ્ર પર પણ જીવન છે. વાત સાચી છે, ચંદ્ર પર જીવન છે, પણ આપણા શરીરને અનુકૂળ જીવન ત્યાં નથી. આપણે અહીંયા બાજુમાં એક્વેરિયમ છે, તો હું તો ગયો નથી અંદર હજી સુધી. તો અનેક પ્રકારની માછલીઓ, જીવ, કરચલા અને ઇત્યાદિ હશે ત્યાં, તો તેને પાણીમાં મૂકવામાં આવ્યા છે. હા, કેટલું જીવ છે? જ્યારે ભગવાને એની વ્યવસ્થા કરી છે, મોટા મોટા સમુદ્રો, નદીઓ, હા, તો આ ભગવાને વ્યવસ્થા કરી છે બધા માટે. અને જીવ શું કરે છે કે લોકોને આનંદ પ્રદાન કરવા માટે આ બધું સમુદ્રમાંથી લાવીને અહીંયા મૂકે છે કે લોકો આને જોઈને આનંદ પ્રાપ્ત કરશે. પણ વાસ્તવિક જે જીવ છે, જ્ઞાની છે, તે ત્યાં જઈને પણ વિચારશે કે આ બધા અલગ અલગ પ્રકારના જીવો છે, આ પાણીમાં રહે છે, કોઈ પૃથ્વીના વાતાવરણમાં રહે છે, હા, તો આને શરીર અલગ અલગ કર્મ અનુસાર, ગુણ અનુસાર ભગવાન એને પ્રદાન કરેલું. હા, હું અહીંયા જોવા તો આવેલો છું, પણ આ ભગવાને કઈ રીતનું બધું સેટિંગ કરેલું છે, હા, કે દરેક જીવ અલગ અલગ છે, એના કલર અલગ અલગ છે, એનો ખોરાક અલગ અલગ છે. ભગવાને દરેકની વ્યવસ્થા કરી. તો વિદુરજી મૈત્રીજીને આ પૂછે કે બધા પ્રકારના જીવો માટે ભિન્ન ભિન્ન લોક બનાવેલા છે અને લોકોમાં પણ ભિન્ન ભિન્ન પ્રકારના મનુષ્યો નિવાસ માટે ભિન્ન ભિન્ન સ્થળે રહે છે. રણ પ્રદેશ, હિમ પ્રદેશ, હિમ પ્રદેશ એટલે કે હિમાલય, અને પર્વતોમાં ખીણવાળા પ્રદેશ છે, તેમાં ગત જન્મના કર્મો અનુસાર ભિન્ન ભિન્ન પ્રકૃતિવાળા ભિન્ન ભિન્ન પ્રકારના લોકો રહે છે. અરબસ્તાનના રણમાં અને હિમાલય પર્વતની ખીણોમાં લોકો વસે છે અને આ બંને સ્થળોના નિવાસી એકબીજાથી જુદા પડે છે. આપણે જોઈએ છે કે હિમ પ્રદેશમાં ત્યાંનું વાતાવરણ ઠંડીને સહન કરી શકે એમ છે. કોઈ રણ પ્રદેશ હોય ત્યાં પાણી ઓછું હોય, ગરમી વધારે હોય, તો એને શરીર એ રીતે કેળવેલું છે, એટલે ભગવાને ત્યાં એને એ રીતે જન્મ આપ્યો.
અને રણ પ્રદેશમાં અમુક જીવ પણ એવા છે કે જે હિમ પ્રદેશમાં નહીં રહી શકે, અને હિમ પ્રદેશના જીવો એવા છે કે રણ પ્રદેશમાં નહીં રહી શકે. તો પૂર્વજન્મમાં જીવે ઈચ્છા કરી હશે, એવા કર્મ અને ગુણ એને ડેવલપ કર્યા હશે કે ભગવાને એ રીતે એને શરીર પ્રદાન કર્યું. જેમ લોકો માંસાહાર કરે છે, હા, માંસ ખાય, જ્યારે મનુષ્ય માટે માંસ ખાવું શાસ્ત્ર ના પાડે છે, પણ અમુક શાસ્ત્ર જે કંઈ બલિ ચડાવે છે કાલીની અને એ રીતે ગ્રહણ કરે છે, એ શાસ્ત્ર એને આજ્ઞા આપે છે. પણ જે સતોગુણમાં છે તે આ બધાથી દૂર રહી છે. તો જે માંસ ખાય છે શાસ્ત્ર વિરુદ્ધ અને આનંદ પ્રદાન કરે છે, એટલે એના ગુણ અને કર્મ બધા તમોગુણવાળા છે, અને ભગવાન બીજા જન્મમાં એને એવી યોની પ્રદાન કરે છે કે જ્યાં એ માંસ ખાઈ શકે. એ રીતના વાઘ છે, ચિત્તા છે ઇત્યાદિ. તો આ રીતે ભગવાને અલગ અલગ બધી શરીરની વ્યવસ્થા કરી. હવે સાયન્ટિસ્ટ એમ કહે છે કે ભાઈ, અમે ચંદ્ર પર જઈ આવ્યા, હા, અને શાસ્ત્ર એમ કહે છે કે ચંદ્ર પર એવા જ જીવ રહી શકે જે ચંદ્રનું વાતાવરણ અનુકૂળ હોય, જે આપણે નરી આંખે જોઈ નથી શકતા. પહેલાં તો ચંદ્ર પર જવું જ પોસિબલ નથી, કારણ કે શાસ્ત્ર એમ કહે છે કે ચંદ્ર પહેલાં સૂર્ય આવે છે, એટલે જો તમારે ચંદ્ર પર જવું હોય તો તમારે સૂર્યને ઓળંગવો પડે. પણ આજના વૈજ્ઞાનિકો માનતા નથી. અને દરેક જીવ કેમ આ બધી યોની પ્રાપ્ત કરે? આપણે જોઈએ છીએ, બુક વિતરણમાં જઈએ છીએ ઘણીવાર, તો ઘરમાં લોકો પિંજરાઓ રાખે છે, એમાં પક્ષી રાખે છે, પોપટ રાખે છે. જ્યારે પોપટ માટે આખું, પક્ષી માટે આખું ભગવાને આકાશ છૂટું મૂકેલું છે, બરાબર ને? ભિન્ન ભિન્ન પ્રકારના ગ્રહો છે. આ પૃથ્વી પર બી ભગવાને બધાની વ્યવસ્થા કરેલી છે કે જીવ સ્વતંત્ર રીતે એ રહી શકે. પણ મનુષ્ય એક સ્વતંત્ર નથી. હા, પશુ માટે કોઈ કર્મ કરવાનું નથી. શાસ્ત્રનું જ્ઞાન મનુષ્ય માટે બનાવ્યું કે જાણીને એ વાસ્તવિક પોતાનો ઉદ્દેશ્ય જાણી શકે કે હું મારો વાસ્તવિક સંબંધ શું છે અને હું વાસ્તવિક સુખી કઈ રીતે થઈ શકું અને મને કેમ આ પૃથ્વીલોકમાં, મૃત્યુલોકમાં જન્મ મળેલો છે અને વારા ઘડે હું માના ગર્ભમાં જાઉં છું, બહાર આવું છું, હા, પાછો જન્મ લઉં છું. આ ભગવાને આ કઈ રીતની વ્યવસ્થા કરી, આમાંથી હું કઈ રીતે બહાર નીકળું? અને આપણે અહીંયા જાણી શકીએ છીએ કે દરેક બ્રહ્માંડમાં ગ્રહો અલગ અલગ છે. આ પણ બ્રહ્માંડમાં અનેક ગ્રહો છે, હા, અનેક જીવો છે.
હવે કર્મી, જ્ઞાની અને યોગી દરેક લોકો પ્રયાસ કરી રહ્યા છે, હા, પણ છતાં પણ પાછા એ લોકો આ ભૌતિક જગતમાં આવે છે. પણ ભગવાને ભક્તો માટે એટલી સરસ વ્યવસ્થા કરેલી છે કે ભક્ત ભગવાનનું શરણ ગ્રહણ કરે છે તો આ બધા લોકથી પર વૈકુંઠ લોક અને ગોલોકમાં ભક્ત જવાનો પ્રયાસ કરે છે. કેમ કે ત્યાં શાશ્વત જીવન છે અને જે સંબંધ જે ભગવાન સાથે ભૂલી ગયો છે તે પુનઃસ્થાપિત કરે છે. એટલે ભક્તો સ્વીકાર કરે છે કે દરેક ગ્રહો છે, દરેક ગ્રહમાં આયુષ્ય અલગ અલગ છે. દેવતાઓ, સ્વર્ગલોકમાં દેવતાઓ છે, તેનું પણ આયુષ્ય લાંબુ છે. હા, અમર છે. અમર એટલે કે એનું આયુષ્ય લાંબુ, પણ છતાં પણ એને પાછું શરીર તો ત્યાગવું જ પડે છે અમુક સમય સુધી. બ્રહ્માજીનું પણ આયુષ્ય લાંબુ છે, એટલે અમુક સમય પછી બ્રહ્માજી પણ આ શરીર છોડવું પડે. પણ આ શ્રીમદ ભાગવતમને ભગવદ્ ગીતા દ્વારા જે જીવ બહુનામ જન્મના મંતે જ્ઞાનવાન પ્રબધંતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સદુર્લભ. બહુનામ જન્મના મતલબ એ બહુ જન્મો પછીને જ્ઞાન થાય છે કે વાસ્તવિક મારો ઉદ્દેશ્ય શું છે અને મારું વાસ્તવિક સ્થાન કયું. એટલે ભક્તોનું સ્થાન છે વૈકુંઠ અને ગોલોક વૃંદાવન. પણ આમ તો ભક્તો અન્ય અભિલાષિતામ શૂન્ય. ભક્તને ખબર છે કે મારું ફક્ત કાર્ય છે, મારું કર્મ છે કૃષ્ણને પ્રસન્ન કરવા અને જીવને, બધ જીવને ભગવાનની શરણમાં લાવવા. હા, અને આ કાર્ય કરવાથી ભક્ત જ્યારે શરીર ત્યાગે છે ભગવાનનું સ્મરણ કરતાં કરતાં, તો એવા ગ્રહ પર જાય છે જે શાશ્વત છે, અશાશ્વત નથી, અને જીવન પણ ત્યાં શાશ્વત છે. કોઈ યાન વડે, કોઈ યંત્ર વડે, કોઈ સાધન વડે આપણે જે ગ્રહો છે તેના પર પ્રવેશ કરી શકતા નથી, આપણે ભટકી જાય. એક ભગવાનની શરણમાં જવાથી, શાસ્ત્રોનો સ્વીકાર કરવાથી અને શાસ્ત્રને આધારે જીવન વ્યતીત કરવાથી જીવ જ્યારે આ શરીર છોડે છે ત્યારે એની ચેતના પ્રમાણે એ ગ્રહ પર એ જાય છે અને એ પ્રકારનું એને શરીર પ્રાપ્ત કરવામાં આવે કર્મ અને ગુણ અનુસાર. એટલે ભક્તો બધા ભાગ્યશાળી છે કે કૃષ્ણ પ્રિયર્થે બધું કર્મ કરે છે, હા, અને જાણે છે કે મારું આ વાસ્તવિક અહીંયા સ્થાન નથી, છતાં પણ ભક્તો ખુશ છે કે હું વૈકુંઠમાં રહું, ગોલોક વૃંદાવનમાં રહું કે પૃથ્વી પર રહું, મારું કાર્ય એ જ છે કે ભગવાનનો પ્રચાર કરવો. એટલે આપણે ગોલોક વૃંદાવનમાં પણ જશું તો ત્યાં પણ સેવા જ કરવાની. હા, ત્યાં ગાયો જ છે. પ્રભુજી ગઈકાલે કહેતા હતા કે ભાઈ ગોલોક વૃંદાવનમાં તો સુરભી ગાયો જ છે. હા, અને અહીંયા ગાયોનું કતલ છે, કોઈ ગાયોનું સાચું તો નહીં, ત્યાં બધા આનંદ માણે. હા, વૈકુંઠમાં ચતુર્ભુજ રૂપમાં બધા ભગવાનની સેવા કરે છે. હા, તો આ ભક્તોનો ઉદ્દેશ્ય છે. અને જે પણ કૃષ્ણની શરણમાં છે ભક્તો કોઈ સામાન્ય નથી, એનો ગોલ ફિક્સ છે. તમે સમજો. હા, જેમ અહીંયા વિદુરજી મૈત્રીજીને પ્રશ્ન પૂછે, એને બધું ક્લિયર છે, પણ આ પ્રશ્ન કરે છે આ ભૌતિક જગતમાં જે સાયન્ટિસ્ટો છે, અધાર્મિકો છે, નાસ્તિકો છે, જેને ખબર જ નથી કે જીવનનો વાસ્તવિક ઉદ્દેશ્ય શું છે. અને આપણે ફાફા મારી રહ્યા છે. હા, ભગવાન એટલું સરસ જીવન આપ્યું છતાં પણ આપણે સમય શ્રમ એવ કેવલમ, આ સાયન્ટિસ્ટો શ્રમ એવ કેવલમ જ કરે છે ને, પૈસા લઈને ચંદ્ર પર જવાનો પ્રયાસ કરે છે, પણ ત્યાં વાસ્તવિક જીવન છે જ નહીં મનુષ્ય માટે. એક પોપટને પાંજરામાં પૂરી રાખે છે, પણ એનું પાંજરું એ જીવન નથી. આપણે સમજીએ, પણ આપણા આનંદ માટે પોપટને આપણે પાંજરામાં રાખ્યો છે, પણ એને માટે તો ભગવાને આખું આકાશ મૂકેલું. માછલીનું જીવન છે પાણી, એ સમુદ્રમાં ફરી શકે છે, આખા સમુદ્રમાં એ વિચરણ કરી શકે છે. એ જ માછલીને આપણે એક્વેરિયમમાં, આપણે તો નથી લાવતા ભક્તો, પણ લોકો ઘરમાં લાવે અને એને પૂરી રાખે છે. પણ વાસ્તવિક આપણે જોઈએ છે કે આ એનું જીવન આને પૂરતું નથી. આપણે મોટા મોટા બંગલાઓ બનાવે છે લોકો અત્યારે, એ બંગલામાં પણ એ કેટલા મોટા રૂમો બનાવે છે, એમાં એ શાંતિથી નથી રહી શકતો. તો એક પશુને તમે બાંધીને જ્યારે ઘરમાં રાખો છો તો તમારે એક લાઇટ થઈ જોઈએ, તમારી બુદ્ધિ તીવ્ર થવી જોઈએ, એક પ્રશ્ન થવો જોઈએ કે જ્યારે હું નથી રહી શકતો એક રૂમમાં, તો આ પશુને જીવનો કેવી રીતના રાખી શકું? તો આ રીતના મનુષ્યને પ્રશ્ન થવા જોઈએ અને પ્રશ્ન દ્વારા એને પરમ પુરુષને જાણવા જોઈએ કે પરમ પુરુષ કોણ છે, કે આ બ્રહ્માંડો કોને બનાવ્યો છે, આ બ્રહ્માંડ કેમ તરે છે, કોની શક્તિથી તરે છે, અને દરેક બ્રહ્માંડ કઈ રીતે કાર્ય કરી રહ્યા છે, દરેક બ્રહ્માંડમાં જીવ છે. હા, કર્મ અને ગુણ અનુસાર ભગવાને 84 લાખ યોની બનાવી છે અને દરેક માટે ભગવાને વ્યવસ્થા કરેલી છે. હા, તો આ મનુષ્ય જીવનનો વાસ્તવિક ઉદ્દેશ્ય હોવો જોઈએ. તો આ રીતે પ્રભુપાદ આમાં લખે છે કે આ જ પ્રકારના અન્ય લોક પણ છે. આધુનિક કહેવાતા વૈજ્ઞાનિકો ખોટી ભ્રમણા રચે છે કે ઘણા ગ્રહો ખાલી છે, પણ તેમ નથી. અને પૃથ્વીની નીચેના ભાગમાં આવેલા પાતાળ લોક સુધીના બધા જ લોક ભિન્ન ભિન્ન પ્રકારના જીવોથી પૂર્ણ ભરેલા છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને કહ્યું છે કે જીવાત્મા સર્વગત છે, જીવાત્મા દરેક જગ્યાએ છે અથવા જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં ઉપસ્થિત રહી શકે છે. આથી એમાં જરા પણ શંકા નથી કે અન્ય લોકમાં પણ આપણા જેવા નિવાસીઓ છે. કેટલીક વાર આપણા કરતાં વધુ બુદ્ધિશાળી અને વધુ વૈભવશાળી પણ હોઈ શકે. આવા બુદ્ધિશાળી લોકો આપણે આ પૃથ્વી પર રહીએ છીએ. એટલે પ્રભુપાદ કહે કે આપણે બુદ્ધિશાળી લોકો જ, હા, જીવ બુદ્ધિશાળી, જીવ જાણી શકે છે, હા, જિજ્ઞાસા કરી શકે છે, વિચારી શકે છે, હા, એનો ઉદ્દેશ્ય જાણી શકે. એટલે પર્યાપ્ત બુદ્ધિ મનુષ્યને આપેલી. તો આ રીતે આપણે બુદ્ધિનો ઉપયોગ કરીને ભગવાનની શરણમાં દ્રઢતાથી રહેવું જોઈએ અને આ રીતે આપણે પ્રચાર કરવો જોઈએ અને બધા જીવને આપણે ભગવાનની શરણમાં લાવવા જોઈએ અને વાસ્તવિક એનો ઉદ્દેશ્ય સમજાવવો જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.